પાઉંભાજી છે ને એ અમારી એક યુનિક રેસીપી છે અમારી. એકવાર તમે જોશો, એને ફોલો કરશો તો તમને ખૂબ મજા આવશે.
પાલક એને આવી ઝીણી સુધારવાની, એટલે આમાં સરસ મિક્સ થઈ જાય, બધું સતળાઈ જાય ને પછી એડ કરવાની. એનાથી જે આપણી આ ભાજીનો કલર, ટેસ્ટ એકદમ સરસ આવે. આ છે આપણો પાઉંભાજી મસાલો. અત્યારે બે નાની ચમચી નાખ્યો છે.
ઓહો, મોઢામાં પાણી આવે છે. હમ.
નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, નિષ્ફળતા અને સફળતા આ બે વચ્ચે ફરક શું છે? નિષ્ફળતા છે ને માણસને કવિ બનવા માટે પહાડો વચ્ચે મોકલે છે અને સફળતા માણસને થેલી લઈ અને શાક માર્કેટે મોકલે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની વાનગી, જેનું નામ છે પાઉંભાજી. તમે કહેશો કે પાઉંભાજી, પાઉંભાજીમાં એવું શું છે? અરે મિત્રો, આપણા દસ કે પૂરા થયા ને એના સેલિબ્રેશન માટે આજે બધા ભેગા થાય છે, તો આજે છે ને ખૂબ ધમાલ મચવાની છે. પાઉંભાજી છે ને એ અમારી એક યુનિક રેસીપી છે અમારી. અમે જે આ વસ્તુ છે ને અમારી યુએસપી છે. આ અમે જે રીતે પાઉંભાજી બનાવીએ છીએ ને, એકવાર તમે જોશો, એને ફોલો કરશો તો તમને ખૂબ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ આજની વાનગી. અને આજનું ટેસ્ટિંગ છે ને Anand sata પોતે આવીને કરશે, એટલે તમે સ્કીપ કર્યા વગર ઠેઠ સુધી જોજો અને જો તમને ગમે ને તો વધુ વધુ આને શેર કરજો.
સૌને હા થઈ ગઈ છે હો,
પાવભાજીની તૈયારી થઈ ગઈ છે, તો તમે અમને ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દો જલ્દી ફટાફટ.
ફટાફટ. હાલો, આ છે મિક્સ શાક છે બધું, જે ખાતા હોય એ પ્રમાણમાં મિક્સ કરી શકાય છે.
બરોબર છે? ઓકે,
આપણે અત્યારે આટલું લીધું છે. આ પાંચસો ગ્રામ જેવું આ બધું શાક છે. હા, પાંચસો ગ્રામ ટમેટા છે, પાંચસો ગ્રામ બટેટા છે.
બરોબર છે.
આ છે બે નંગ પાલકની ઓલી ભાજી, પાલકની પણી.
ઓકે,
આ છે કોથમીર, આ આદુ લસણની પેસ્ટ છે, આપણી લાલ મરચાંની સ્પેશિયલ ચટણી છે, આ મરચાં માથેથી ગાર્નિશિંગ માટે.
બરોબર.
આ સૂકા વટાણા પલાળી દીધા હતા રાતના, અત્યારે આ શાક ભેગી બાફવા મૂકીશ.
હમ બરોબર.
ને આ અઢીસો ગ્રામ ડુંગળી છે, બટર તો હોય જ, ભાજી હોય એટલે બધા રૂટીન મસાલા છે.
હમ હમ
પછી આગળ બનાવતી જાવ એમ કહેતી જાવ રેસીપી.
બરોબર બરોબર છે. અને આ છે પાઉંભાજીનો મસાલો, બરોબર ને?
આ પાવભાજીનો મસાલો છે આ.
ઓકે ઓકે, સમજી ગયો સમજી ગયો, બરોબર છે. આજે તમે ખૂબ ઉતાવળમાં છો, અમને ખબર છે. થોડાક ઇન્ગ્રીડિયન્ટ તમે થઈ ગયું હોય, કાંઈ વાંધો નહીં, ચાલે ચાલે, બરોબર. તો ચાલો હવે જલ્દી અમને બતાવી દો કે કેવી રીતે તમે બનાવો છો.
હા ચાલો, પહેલાં તો આ બધું શાક બાફવા મૂકીશ.
હા,
ના ટમેટા છે ને હું મિક્સરમાં એકદમ પ્યુરી બનાવી લઉં છું એની, એટલે ઝડપથી ભાજી સરસ થાય છે.
બરોબર,
એટલે એટલે બતાવું આગળ બનાવતી જાય.
કાંઈ વાંધો નહીં. Okay, thank you.
ટમેટા છે ને આ રીતે જાજી ભાજી હોય ને એટલે મિક્સરમાં એનું પ્યુરી કરી આ રીતે એક ઉફાણો લઈ લેવાનો.
હમ હમ હમ
જો આ થઈ ગયું છે. પછી ભાજીમાં એડ કરીએ ને એટલે સરસ કલર ને એની ખટાશને બેસી જાય.
હમ
આ થઈ ગયું છે. એક ઉફાણો આવી ગયો ટમેટાની પ્યુરી.
હમ
હવે આ ઢાંકીને મૂકી દઈશું.
હમ
આ આપણું શાક બફાઈ ગયું છે.
હમ
ઠંડુ થાય ને બટેટાને પછી ક્રશ કરીને વઘાર મારીએ એ હમણાં બતાવું પછી.
હમ શાકભાજી બધા આપણા બફાઈ ગયા છે અને હવે એને મેશ કરવાની શરૂઆત થઈ ગઈ છે. એકદમ સરસ રીતે બધું મેશ થઈ ગયું છે. ચાલો, હવે વઘારની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તેલ કેટલું મૂક્યું છે પારું?
અત્યારે આપણે છ પાવરા લીધું છે. ભાજીમાં થોડુંક તેલ વધારે હોય તો જ ભાવે ભાજી એમ.
બરોબર.
ચમચી જીરું એડ કરશું આમાં. જીરું ગુલાબી થઈ ગયું છે. હવે આ ડુંગળી આપણે વઘારમાં નાખીશું. અને મીડિયમ ગેસ ઉપર આપણે થોડીક ગુલાબી થવા દેશું ડુંગળીને સાતડીને. હવે એમાં આદુ લસણની પેસ્ટ છે ને એ એડ કરશું. હવે આને ચાર પાંચ મિનિટ સાતળવાનું બધું સાથે. હવે આપણી આ લાલ મરચાંની ચટણી છે ને એ આપણે તીખું ખાવું એ પ્રમાણે એડ કરશું. અત્યારે આ એક મોટી ચમચી નાખું છું આમાં. આપણે આમાં છે લાલ મરચાં, આદુ, લસણ, મીઠું, જીરું, લાલ મરચાં પલાળીને કરીએ ને એ ચટણી આપણી નાખી રેસીપી મૂકેલી છે એ ચટણી છે.
ઓકે, તો આની ઓલી રેસીપી મૂકેલી છે ને? ઓકે.
પાલક એને આવી ઝીણી સુધારવાની એટલે આમાં સરસ મિક્સ થઈ જાય, બધું સતળાઈ જાય ને પછી એડ કરવાની આમાં.
આ એકદમ યુનિક સ્ટાઇલ છે તમારી હો. પાલક નાખીને આ બધું બનાવ્યું તમે.
આપણે આપણે આ બધાને આવી પાલકવાળી ભાજી વધારે ગમે છે એટલે આપણે આ રીતે જ બનાવીએ છીએ એમ.
બરોબર. અને એકદમ જ સુગંધ આવે છે.
હમ જો આ બધું સતળાઈ ગયું છે સરસ. પાલક આમાં બે ચાર મિનિટ ચડવા દેવાની. પછી આવશે આપણે આ ટમેટાની પ્યુરી કરી છે ને તૈયાર એ. હવે ગેસ ફાસ્ટ કરી નાખશું આપણે. હવે આને પાંચ સાત મિનિટ આપણે ઉકળવા દેશું ને આ ઉકળે ને ત્યાં જ આપણે બધા મસાલા એડ કરી દેશું આમાં.
આ પ્યુરી તો તમે એકદમ યુનિક રીતે બનાવી પારું.
હમ એનાથી જે આપણી આ ભાજીનો કલર, ટેસ્ટ એકદમ સરસ આવે એટલે બધાને ભાજી ભાવે છે ખાસ આ રીતે એમ.
એમ. હા હા, એટલે પેલા બધા ટમેટાને ક્રશ કરી લેવાના અને પછી એક ઉફાણો લઈ લેવાનો, બરોબર ને?
આ પછી હમ એટલે આમાં ભાજીમાં આમ ખબર જ ન પડે કે આમાં ટમેટા કેટલા છે એમ.
ઓકે,
એનો ટેસ્ટ સરસ બેસી જાય ભાજીની અંદર.
બરોબર. હમ. દેખીતા જ એકદમ ટેમ્પટિંગ લાગે છે.
હમ
મોઢામાં પાણી આવી ગયા છે.
સ્વાદ અનુસાર મીઠું,
બરોબર.
એક નાની ચમચી હળદર પાવડર, ચારથી પાંચ ચમચી ધાણા જીરું છે, આ લાલ મરચું પાવડર. આપણે લાલ મરચાંની ચટણી એડ કરી છે એટલે અત્યારે આ ત્રણ ચમચી આમાં કર્યો છે એડ. પછી તીખું જોતું હોય એ પ્રમાણે બધું મિક્સ કરી હવે આપણું આ બાફેલું શાક છે ને એ બધું આમાં એડ કરી દઈશું.
આ છે બાફેલા વટાણા. હવે હજી આને સાતથી દસ મિનિટ આ બધું ઉકાળવાનું છે.
તમે જોઈ શકો છો, આપણી ભાજી એકદમ સરસ મજાની ઉકળી રહી છે. સારું, આ તમે વટાણા નાખ્યા તે આપણે કઠોળના વટાણા નાખ્યા છે ને?
હમ હા, આપણે સૂકા વટાણાનો છે ને આમાં મસ્ત ટેસ્ટ આવે, એનાથી જ ભાજી બાર જેવી લાગે.
બરોબર
લીલા વટાણાથી થાય ખરી, પણ આ સૂકા વટાણાનો અલગ ટેસ્ટ આવે એમ.
બરોબર છે. હા, મેક્સિમમ બાર બધે આપણે સૂકા જ વટાણા હોય છે.
એટલે આ છે આપણો પાઉંભાજી મસાલો. અત્યારે બે નાની ચમચી નાખ્યો છે, પછી ટેસ્ટ કરી લેવાનો.
તેલ એકદમ છૂટું પડી ગયું છે, એટલે એનો મતલબ એમ કે હવે આપણી ભાજી છે ને ખાવા માટે રેડી છે.
હવે છે ને એમાંથી આ માથે કેપ્સિકમ એડ કરશું. આમ તો આપણે તો બધા ઉપરથી જ એડ કરીને ખાય છે. હા, તૈયાર છે આપણી ભાજી.
ઓહો, મોઢામાં પાણી આવે છે. હમ ટમેટાની ખટાશને લીધે લીંબુ જરૂર નથી, કોઈને જરૂર હોય તો ઉપરથી નાખી શકે છે. અમે જો અહીંયા અત્યારે આ મરચાં રાખ્યા છે, તીખાશ પ્રમાણે આ મરચાં ઉમેરી શકો, બાકી તીખા ન ખાવા હોય કેપ્સિકમ ઉમેરી શકે છે. તમારા લોકોને અંદર ઉમેરી દેવા હોય તો બી તમે ઉમેરી શકો છો. આની સાથે લસણની ટૂંકમાં ચટણી હોય, એમાં તેલને થોડુંક સતળાવીને એમાં ચટણી નાખી દો, એવી ચટણી આની સાથે ખાઈ શકાય. બાકી ઓમ કાંઈ જરૂર છે નહીં. જોરદાર ટેસ્ટ છે. તમને લોકોને જો આ રેસીપી સારી લાગી હોય તો બીજા લોકો સુધી શેર કરજો, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ રેસીપી કેવી લાગી અને નેક્સ્ટ રેસીપી તમારે કઈ જોવી છે એ પણ જણાવજો. અને ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી ન કર્યું હોય તો એ કરી લ્યો, ફોલો કરી લ્યો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.